કાંકરેજ તાલુકાના ઠાકોર દલસાબેન દાનસંગજી, મુકામ આમલુણ, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠા દ્વારા ઉચ્ચ કક્ષાએ તપાસ માટે કરાયેલ લેખિત રજૂઆત. ડીઆઈએલઆર સાહેબ, જમીન માપણી અધિકારી સાહેબ, ડીઆઈએલઆર કચેરી પાલનપુરને મોજે થડી ગંગાપુરા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠાની સીમના સર્વે નંબર છ જૂનો તેત્રીસની ખોટી રીતે માપણી કરી અમને હેરાન પરેશાન કરવા તેમજ અમારા સર્વે નંબર છનું ક્ષેત્રફળ સાત છોતેર સિત્યોતેરની માપણી કરી હદ અને ગુઠા નક્કી કરી આપવા બાબત બનાસકાંઠા જિલ્લાના અરજદાર ઠાકોર દલસાબેન દાનસંગજી, મૂળ રહે આમલુણ, તાલુકા કાંકરેજના વતની છે. અમે મુકામ થડી ગંગાપુરા કાંકરેજના રેસ નંબર છ જૂનો તેત્રીસ તારીખ ઓગણત્રીસ છ બે હજાર છમાં રજિસ્ટર વેચાણથી લીધેલ, જેનું ક્ષેત્રફળ સાત ચોર્યાસી આઠ હતું, જે મારા રજિસ્ટર વેચાણ દસ્તાવેજમાં છે, તેમજ સાત બાર અને આઠ અના ઉતારામાં પણ છે, જે તે વખતે કબજા મુજબ બરાબર હતું અને અમે ત્યાર પછી આજ દિન સુધી તેમાં ખેતી કરવા આવ્યા છે. પરંતુ મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠાને તારીખ સોળ નવ બે હજાર ત્રેવીસના રોજ મુકામ આમલુણ, તાલુકા કાંકરેજના પરમાર હરગોવનભાઈ મફાભાઈ તેમજ અન્ય ઈસમોએ અમારા વિરુદ્ધ સરકારી પડતર જેનો સન બસો છવ્વીસ જૂનો સન નેવ્યાસીમાં અમે દબાણ કરેલ છે તેવી ખોટી અરજી કરેલ, જે અન્વયે શ્રી બીજે દરજી મામલેદાર કાંકરેજની કોર્ટમાં દબાણ કેસ રજિસ્ટર નંબર પાંચ ઓબ્લિક બે હજાર ચોવીસ વસી ચારસો ચોપનથી ઓગણીસ બે છવ્વીસ પિસ્તાળીસ આઠ ઓબ્લિક બે હજાર ચોવીસ કેસ ચલાવેલ અને દબાણ અરજી કરનારનું પણ ખેતર સર્વે નંબર બસો પચીસ અડી બાજુમાં આવેલ હોય. બંને પક્ષકારોની જમીન માપણી કરવાથી અને માપણી સીટ મળેથી જ કેટલું દબાણ થયું છે કે નથી તે જાણી શકાય. આવો હુકમ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ કરેલ છે, જેની નકલ અમે આ સાથે આપને રજૂ કરીએ છીએ. વધુમાં અમે અરજદાર જ્યાંથી ઉપરોક્ત જમીન રજિસ્ટર દસ્તાવેજથી લીધેલ તે વખતે અમે તાર ફેન્સિંગની વાડ આશરે વીસ વર્ષ પહેલાં કરેલી, જે હાલત હયાત છે. અમે બાજુના સરકારી પડતર સન બસો છવ્વીસ જૂનો નેવ્યાસીમાં કોઈ દબાણ કરેલ નથી, પરંતુ અમારા નવીન રીસર્વેમાં અમારા સર્વે નંબરમાં અમારા રજિસ્ટર્ડ દસ્તાવેજ વખતની સન છની જમીનનું ક્ષેત્રફળ સાત ચોર્યાસી આઠ હતું, તેના બદલામાં સાત બારમાં સાત છોતેર સિત્યોતેર જમીનનું ક્ષેત્રફળ આવેલ છે, એટલે કે જીરો સાત જીરો જીરો ગુઠા જમીન ઓછી બતાવે છે, જે ખરેખર સાવ ખોટું છે.
અમારી રજિસ્ટર વેચાણ દસ્તાવેજવાળી જમીન જેટલું મૂળ સાત ચોર્યાસી આઠ ક્ષેત્રફળ હતું તે બરાબર હતું, પરંતુ આપના કોઈ ટેકનિકલ કારણસર અમારી સાત છોતેર છાસઠ ઓપ સાત બારમાં બતાવે છે, જે સાત ગુઠ્ઠા ઓછી બતાવે છે, જે રેકર્ડ જોતા ખાતરી થયેલ છે. તો અમને અમારી રજિસ્ટર દ વાળી મૂળ જમીન સાત ચોર્યાસી આઠ માપણી કરી અને હદ નક્કી કરી આપવા વિનંતી છે. અમે આ માટે થતી ફી ભરવા સંમત છીએ. પરમાર હરગોનભાઈ મફાભાઈ અને અન્ય ઈસમો અમે આમલુણ ગામના સરપંચ તરીકે હાલ કાર્ય છે, જેથી તેઓ અમને ખોટી રીતે હેરાન પરેશાન કરવા સરકારી જમીનના દબાણની અરજી કરેલ છે, જે સાવ ખોટી છે. ખરેખર પરમાર હરગોવનભાઈ મફાભાઈની જમીન સન બસો પચીસની માપણી થાય અને સરકારી પડતર સન બસો છવ્વીસ જૂના નેવ્યાસીની માપણી થાય તો કેટલું દબાણ છે તે સ્પષ્ટ થાય. આપ સાહેબને વિનંતી કે અમારો થળી ગંગાપુરા કાંકરેજનો રેસ નંબર છ જૂનો તેત્રીસમાં અમે કોઈ દબાણ કરેલ નથી. વધુમાં તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ માપણી અધિકારી દ્વારા અમારા ગામ આમલુણ આવેલ તેવું અમને જાણવા મળેલ, પરંતુ અમે સરપંચ હોવા છતાં અમને રૂબરૂ બોલાવેલ નહીં તેમજ અમને રૂબરૂ મળેલ પણ નહીં. અમે મોજે આમલુણ સન બસો છવ્વીસ જૂનો નેવ્યાસી સરકારી પડતર જમીન તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસની માપણી સીટ રજૂ કરેલ છે, જેમાં અમારું કોઈ દબાણ નથી ને મેં મારા થળી ગંગાપુરા તાલુકા કાંકરેજના રેસ નંબર છ જૂના તેત્રીસની માપણી સીટ આપ સાહેબની કચેરીની તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસની સર્ટી નકલ રજૂ કરેલ છે, જેમાં કોઈપણ પ્રકારનું મારા સર્વે નંબર છમાં દબાણ આવતું નથી, પરંતુ ઉપર બતાવ્યા પ્રમાણે મારા રજિસ્ટર દ પ્રમાણેના ક્ષેત્રફળ સાત ગુઠ્ઠા જમીન ઓછી બતાવે છે, જે આપ સાહેબને હું રજૂ કરું છું. આપ સાહેબને વિનંતી, તારીખ સાત બે બે હજાર છવ્વીસના રોજ આપની કચેરી તરફથી આવેલ માપણી ઇન્સ્પેક્ટર કરેલ માપણીમાં અમે હાજર રાખેલ નથી કે અમને જાણ કરેલ નથી, અમને તેની ખબર નથી, જેથી તારીખ સત્તર બે બે હજાર છવ્વીસની કરેલ માપણી અમને કબૂલ મંજૂર નથી. તો ઉપરોક્ત બાબતે તે માપણી ફરીથી અમને હાજર રાખી કરવામાં આવે અમારી વિનંતી છે. આ બાબતે ઘટતું કરવા આપ સાહેબની વિનંતી. તારીખ અઢાર બે બે હજાર છવ્વીસના રોજ લેખિત રજૂઆત કરવામાં આવી. શિહોરી મામલતદાર સાહેબનો હુકમ ડીઆઈએલઆરની માપણી સીટ સાત બાર આઠ અના ઉતારા ઓગણત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસની ડીઆઈએલઆરની સર્ટિફાઈ નકલ નકલ રવાના મહેરબાન મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર, મહેરબાન મહેસૂલ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર, મહેરબાન કલેક્ટર શ્રી બનાસકાંઠા, મહેરબાન પ્રાંત અધિકારી શ્રી ડીસા તેમજ મહેરબાન મામલતદાર કચેરી શિહોરી કાંકરેજ.
આ સાહેબ છે ઓબલું ભાગ અને આ છે થળી ગંગાપુરા મંડળ.
આ થળી ગંગાપુરાની છે અને આરે ભાગ આટલેથી ઓબલુની ચાલુ થાય છે.
આજે ઓબલું.
બરોબર. હા, કાલે મામલતદાર કચેરીવાળા આવ્યા હતા તપાસ કરવા?
હવે સરપંચ સાહેબ આવ્યા હતા.
સર્કલ આવ્યા હતા. પછી એમાં એ લોકોએ ફરી ફરીને જોયું હતું કે એમને એક સ્થળે ઊભું રહી.
ફરી ફરી જોયું તો હું હું મને ખબર નથી, હું ચારમ હતો અને અમારા જે ક્ષેત્ર આવ્યા ને એટલા સુધી આવ્યા હોય, ગોમડે આવ્યા હોય કે ના આવ્યા એ મને કોઈ માહિતી નહીં, પણ અમારા મોંને આટલે આ ભાઈ હીરા એના ક્ષેત્રમાં આવીને એની બધી માપણી કરી છે.
રિપોર્ટર રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.